આમોદમાં વિશ્વ વસ્તી દિન નિમિત્તે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા દ્વારા જાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. આમોદ તાલુકા હેલ્થ કચેરી દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આમોદ તાલુકા હેલ્થ કચેરીથી મામલતદાર કચેરી સુધી આરોગ્ય કર્મચારીઓની વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં આમોદ તાલુકાના સમની, આછોદ તેમજ માતર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ આરોગ્ય કર્મચારીઓ તથા આમોદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે કે સિંઘ રેલીમાં ખાસ હાજર રહ્યા હતા. રેલી દરમિયાન આરોગ્ય કર્મચારીઓએ વિવિધ સૂત્રો લખેલા પ્લેકાર્ડ બતાવી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તેમજ નાનું કુટુંબ સુખી કુટુંબ, મા બનવાની એ જ ઉંમર જ્યારે શરીર અને મન હોય તૈયાર જેવા સૂત્રો સાથે જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
विश्व वस्ती दिवस का अर्थ यह है कि पूरे विश्व में वस्ती काफ़ी बढ़ गई है और उसमें भारत सर्वप्रथम नंबर पे आता है। अपने को कोशिश ये करनी है कि हमारी वस्ती पर नियंत्रण बढ़ सके, जिससे कि हम जो है अपनी कमियों को, जो शिक्षा में है, आवास में है, खाने पीने में है, उन सब चीज़ों के अपनी कमियों को दूर कर सकें और आगे बढ़ सकें। अभी हमारे सामने बहुत सारे समस्याएं हैं, लेकिन उन समस्याओं पर यदि हमें नियंत्रण करना है तो ज़रूरी है कि हम अपने जनसंख्या को नियंत्रण करें, क्योंकि
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.